ખેડૂત ભાઈ આપણે લાઈવ હરાજી જોવાની છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો અઠ્યાવીસ હજાર સાતસો પ્લસ કટનાની સફળ લાલ કાંદાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં કેવા રેન્જ ભાવ રહ્યા તે જાણી. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને તમને નવા વીડિયો તરત મળી શકે. જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા માર્કેટિંગ યાર્ડ જો અહીંની લાઈવ રહી આપણે જોવાની છે. ખેડૂત ભાઈ સુપર વકલ આવે છે રોજ.
સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર થઈ ગયા પણ સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, બસો સિત્તેર સિત્તેર રૂપિયા. હા હા, નવ નો સાહેબ, નેવું નેવું રૂપિયા, બસો ને નેવું નેવું રૂપિયા સબાઈ કોઈ એકાણું એકાણું રૂપિયા, એકાણું એકાણું રૂપિયા, બસો એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું અઠાણું હજાર અઠાણું રૂપિયા અઠાણું એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી ત્રણ વાર એક્સપોર્ટ
આઠ ને બે બાર. ઉભા રહો, ઉભા રહો સાહેબ. ઈશારા ન કરો ભાઈ.
બસો ચોર્યાસી.
આના બસો ને
હમ
બસો પાંચ દસ પંદર સત્તર અઢાર વીસ બાવીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા પંચાવન છન્નું સત્તાણું ત્રણસો ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા દસ દસ ને અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા થઈ ગયા ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ કોઈ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ચોત્રીસ ને ત્રણ વાર તીરા
ત્રણસો ચોત્રીસ રૂપિયા, ત્રણસો ચોત્રીસ રૂપિયા.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક એક રૂપિયા મારે વકલ આવી જોવા જોઈએ તમને.
સુપર માલ છે ભાઈ.
અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠાણું રૂપિયા અઠાણું અઠાણું ને નવ્વાણું નવ્વાણું રૂપિયા હોય એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણ વાર એક એકસો ચાર
કોનો આવ્યો બસો રૂપિયામાં?
એકસો ચાર રૂપિયા,
રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને એકસઠ એકસઠ બાર ચાર સો ચોસઠ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બાર ચાર ત્યાંશી ત્રણ વાર
કાલ મેનમાં લઈ લ્યો આપણે. કેટલી છે ભાઈ?
ત્રાસી રૂપિયા, ખાલી ત્રાસી રૂપિયા.
પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ ને
ચકરી હે ચકરી,
હવે હું સડસઠ ત્રણ વાર ભાઈ સીઆરએમ
માલ ટોપ છે, ચકરી હે. કેટલા ત્યાં?
બસો સડસઠ રાણા બસો
બસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ છો.
હવે
હા,
બેતાલીસ
યાર બોલા ગાજીમાં છે ને
બસો સડસઠ રૂપિયા,
ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ ને
બસો ને ઓગણસિત્તેર રૂપિયા,
ત્રણસો રૂપિયા ત્રણસો
બસો ઓગણસિત્તેર.
ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક હે એક બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા પચીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણ વાર ચાર પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ ને
ત્રણસો એકતાલીસ રૂપિયા. મોબાઈલ હારવા લઈએ. ત્રણસો એકતાલીસ. હા, ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. રેન્જ બધી ત્રણસોથી લઈને સાડી ત્રણસો, ત્રણસોની ઉપર થાય સારા માલ હોય તો. બાકી રેન્જ ત્રણસોથી સાડી ત્રણસોમાં માલ ભાવ વેચાય છે બધા. થોડી આવક કાલને બદલી. ત્રણસો એકતાલીસ,
ત્રણસો ને એકતાલીસ.
ત્રણસો એકતાલીસ,
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા બસો બાસી ત્રાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું ત્રણ વાર બસો ચોરાણું રૂપિયા બાવીસ બસો રૂપિયા ડાયરેક્ટ ગાડી લા ભાઈ બસો રૂપિયા
બસો ચોરાણું રૂપિયા. હા, બાવીસ થેલી.
સુપર હો ભાઈ ગુલટો.
હાલશો ભાઈ કોઈને એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન સત્તર અઠાઠ એકસઠ એકસઠ એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ એકસો એકસઠ
ઉભા રહેજો સાહેબ, એક જોઈ લઉં દેજો. ખાલી એકસો એકસઠ જ ચાલો.
એકસો રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ પાંચ આઠ છ આઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા.
સુપર છો, ખાલી એકસો ને હાલે ભાઈ. હા, બાવી બાવી.
બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાબા પંચાવન છન્નું સત્તાણું અઠાણું બસો એક એક રૂપિયા એક એક ને ત્રણ વાર ડીઆર બસો એક રૂપિયો સાઠ રૂપિયા ભાઈ સાઠ રૂપિયા લેવા મળો ભાઈ બસો સાઠ બસો રૂપિયા બસો બસો પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન
બસો ને એક રૂપિયા, બસો એક રૂપિયા મીડિયમ ગુલટા.
છપ્પન.
સાત આઠ આઠ એકસો બાર ચાર પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર સત્તર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી સત્યાસી અઠા નેવાસી નેવ્યાસી રૂપિયા બસો ને નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બસો ચોરાણું ચોરાણું ને પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ ને છ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણ વાર અગિયાર ત્રણસો ને આઠ રૂપિયા.
લઈ લો ભાઈ. એકાણું. ચોરાણું. છ.
ત્રણસો ને આઠ રૂપિયા,
પેલી બોલે ભાઈ જીતેન્દર.
ત્રણસો આઠ રૂપિયા,
પંચોતેર બસો પંચોતેર બોલો બસો તોતેર એંસી બાસી પંચાસી સાઠ નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન નવ્વાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો અને નવ રૂપિયા ત્રણ વાર નાખે ત્રણસો નવ રૂપિયા ત્રણસો
ત્રણસો
સુપર સાઈઝ છે
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા પિસ્તાલીસ બેતાલીસ ત્રણસો ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ત્રણ વાર કેમ લેવું?
લાડવા છે. માલ બાકી લીધો હો ભાઈ. હે
ત્રણસો અડતાલીસ રૂપિયા. જો સાઈઝ વાળો માલ છે.
હા, સુપર ક્વોલિટી.
સુપર માલ છે ભાઈ.
ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો.
અરે એક મિનિટ, એક મિનિટ, એક થેલી આવી જાવ, એક થેલી આવી જાવ ભાઈ, સુપર માલ છે,
બસો અઠ્યાસી ભાઈ કોઈના અઠ્યાસી.
સારું છે. હાલો અમુક નવ થેલી ભાઈ.
બસો સત્યાસી રૂપિયા.
છોડદારો તો લોક છોડી દે.
એ રાધિકા કેટલી હતી?
બાવન એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર તોતેર ટૂંકમાં બસો છોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યોતેર સત્યોતેર ત્રણ વાર શિયાળા માલા
લે ભાઈ જાઓ લેવા લાગો. આમાં વાગવાની બીક લાગે. હાલો ભાઈ, બીજા આગળ આવો ભાઈ, નો લેવું આગળ આવજો.
બસો સત્યોતેર રૂપિયા.
કેટલી છે ભાઈ? બે સત્યોતેર ને
હા, બસો સત્યોતેર. હા, મીડિયમ સાઈઝના ગોલટા બસો સત્યોતેર રૂપિયા.
રૂપિયા બસો ત્રીસ બસો ત્રીસ છે ભાઈ, બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ રૂપિયા બસો ઉભા રહેજો ભાઈ. ત્રણ વાર ડીઆર બસો ને
બસો બત્રીસ રૂપિયા.
એ ભાઈ પાયક કેટલી ઠેલી હતી?